વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિરમાં દિવ્ય શાકોત્સવ ઉજવાયો, પચીસ હજારથી વધુ હરિભક્તોએ શાકોત્સવના પ્રસાદનો લાભ લીધો. વડતાલ ધામ સ્વામિનારાયણ મંદિરમાં દિવ્ય શાકોત્સવ ઉજવાયો, પચીસ હજારથી વધુ હરિભક્તોએ શાકોત્સવના પ્રસાદનો લાભ લીધો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે મહાસુદ પૂનમને બુધવારના રોજ દિવ્ય શાકોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો, જેમાં પચીસ હજારથી વધુ હરિભક્તોએ શાકોત્સવનો પ્રયાસ ગ્રહણ કરીને ધન્યતા અનુભવી હતી. વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે શાકોત્સવના વ્યંજનોને ગુલાબ પાંદડી વધાવીને પ્રસાદીના કર્યા હતા. સાથે સાથે શાકોત્સવમાં સેવા આપનારા સેવક, ભોજનાલયના કર્મચારીઓ વગેરે સેવા બદલ બિરદાવ્યા હતા. દિવ્ય શાકોત્સવની માહિતી આપતા મંદિરના પૂજ્ય કોઠારી ડોક્ટર સંત વલ્લભદાસજીએ જણાવ્યું હતું કે ભગવાન શ્રી સ્વામિનારાયણે લોયા ધામમાં સુરાખાચરના દરબારમાં બસો ચાર વર્ષ પૂર્વે સો મણ રીંગણાનું શાક બનાવ્યું હતું, જેનો બાર મણ ઘીમાં વઘાર શ્રી હરિએ પોતાના હાથે કરી ભક્તોને રાજી કર્યા હતા. આ દિવ્ય શાકોત્સવનો નંદ સંતો સહિત હજારો હરિભક્તોએ લાભ લીધો હતો. શાકોત્સવમાં વપરાયેલ સામગ્રી: ગુલાબી રીંગણ પચીસો કિલો, બાજરીના રોટલા પંદરસો કિલો, સુરમાના લાડુ એક હજાર કિલો, ડ્રાયફ્રૂટ એકસો પચાસ કિલો, વઘારેલી ખીચડી બે હજાર કિલો, ઘઉંની રોટલીઓ ત્રણસો કિલો, અથેલા મરચાં બસો કિલો, તાજી છાશ પાંત્રીસો લીટર, ગોળ ચારસો કિલો, ખાંડ ત્રણસો કિલો, ઘી ત્રણસો પચાસ કિલો, તેલ આઠસો કિલો, પાપડી ત્રણસો કિલો, વિવિધ પ્રકારના મસાલા એક હજાર કિલો, વિવિધ પ્રકારના શાકભાજી. સુરત, ચરોતર, કાનમના સો ઉપરાંત ગામડાઓના બાર હજાર હરિભક્તો ઉપરાંત વલેટવા, જોડ સંજાયા, નરસંડા, મહેળાવના પાંચસો ઉપરાંત મહિલાઓ દ્વારા રોટલાની સેવા કરવામાં આવી હતી. મહાસુદ પૂનમને બુધવારના રોજ સવારે મંગળા આરતી બાદ પવિત્રાનંદ સ્વામીના સભા મંડપ પરમ પૂજ્ય બ્રહ્મ સ્વરૂપદાસજી સ્વામી તથા હરિગુણદાસજી સ્વામીએ શાકોત્સવ કથામૃતનું રસપાન કરાવ્યું હતું. સત્સંગ સત્રના યજમાન બિપિન ચંદ્રસિંહ પટેલ હતા અને સમગ્ર શાકોત્સવની વ્યવસ્થા શ્યામ વલ્લભ સ્વામી સંભાળી હતી.